અખિલ હિન્દ ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજના મોડાસા વિભાગ દ્વારા દર વર્ષે સમૂહ ઉપનયન સંસ્કાર કાર્યક્રમ યોજાતો હોય છે, ત્યારે આ વર્ષે ત્રિવેદી મેવાડા સમાજ મોડાસા વિભાગ દ્વારા મેઘરજ પીએસએન હાઈસ્કૂલ ખાતે સમૂહ યજ્ઞોપવીત કાર્યક્રમ યોજાયો. મેઘરજ પીએસએન હાઈસ્કૂલના મેદાનમાં અખિલ હિન્દ ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજ મોડાસા વિભાગ દ્વારા માલનપુર, મોડાસા, મેઘરજ, નાનાવાડ, પીપરાણા, પાંડવાડા સહિતના ગામનો નવ બટુકનો માટેનું સમૂહનું આયોજન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં દ્વારકાના શારદા પીઠના સદાનંદ સરસ્વતી જગતગુરુ શંકરાચાર્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભૂદેવોના વૈદિક મંત્રોચ્ચાર સાથે ઉપનયન સંસ્કાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજ સહિત તમામ બ્રહ્મ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહીને ઋષિકુમારોને આશીર્વાદ પાઠવ્યા હતા. બ્રહ્મ સમાજના અતુલભાઈ દીક્ષિત, લુણાવાડાના પૂર્વ ધારાસભ્ય જિજ્ઞેશ સેવક, પ્રદેશ ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવે સહિત તમામ અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બટુકોને આશીર્વાદ આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ત્રિવેદી મેવાડા સમાજ મોડાસા વિભાગના પ્રમુખ જીગર જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. દ્વારકાપીઠના શંકરાચાર્યએ બટુકોને બ્રાહ્મણ બન્યા પછીનું આચરણ અને સંધ્યાવંદન અંગેની યજ્ઞોપવીતનું મહત્વ સમજાવ્યું હતું.
પવિત્ર થઈ ગઈ આજે. શંકરાચાર્યજી જ્યારે પધારે અને બ્રાહ્મણોના કાર્યક્રમમાં, અને તે પણ ઉપનયન સંસ્કારમાં, જે સોળ સંસ્કારો પૈકીનું સંસ્કાર, સનાતન ધર્મનું મહત્વનું બ્રાહ્મણનું અંગ, એવા કાર્યક્રમમાં આજે મેઘરજમાં મને પણ પહેલી વાર પધારવાનો ખૂબ આનંદ છે. બ્રાહ્મણોના ખૂબ આશીર્વાદ બધાને મળે, બધા સમાજને મળે. સર્વ સમાજની કોઈ એક નિંદા ન કરતું હોય તે માત્ર બ્રાહ્મણ છે. બ્રાહ્મણ સમાજ કોઈ સમાજની નિંદા કરતું નથી, બધાને સાથે લઈને ચાલે છે. અને હું વારંવાર કહું છું કે દૂધ હોય ને, એના ઉપર જે મલાઈ દૂધને સાચવે, એમ બ્રાહ્મણનું કામ છે સર્વ સમાજને સાચવવાનું, સર્વ સમાજને સાચું જ્ઞાન આપવાનું અને આશીર્વાદ આપવાનું. ધન્યવાદ.
પરમ પૂજ્ય જગતગુરુ શંકરાચાર્યજીના નિશ્રામાં આજે જે નવ બટુકોના જે આજે અગ્નિ સંસ્કાર, આપણે યજ્ઞોપવિત ધારણ કરવાનો આજે કાર્યક્રમ અહીંયા સંપન્ન થયો. ખૂબ સરસ થયો કાર્યક્રમ. અને જગતગુરુ શંકરાચાર્યજીએ આપણને એ માર્ગદર્શન છે કે બ્રાહ્મણો તમે એક થાઓ અને બ્રાહ્મણ એકતા દર્શાવો. યજ્ઞોપવિતનું એમને મહત્ત્વ બતાવ્યું કે જનોઈ શું છે અને જનોઈ પહેર્યા પછી શું કાર્યો કરવા જોઈએ એ પણ એમને મહત્ત્વ બતાવ્યું. ખૂબ સરસ રીતે કાર્યક્રમ સંપન્ન થયો. મેઘરજના જે બ્રાહ્મણ સમુદાયના કાર્યકરોએ, બ્રહ્મ સમાજના કાર્યકરોએ આજે એક સારો કાર્યક્રમ જગતગુરુ શંકરાચાર્યજીને બોલાવી અને જે આશીર્વાદ લીધા તે બદલ અમે પણ આજે ગૌરવ અનુભવીએ છીએ અને મને પણ આજે અહીંયા બોલાવી અને જગતગુરુ શંકરાચાર્યજીના આશીર્વાદ લેવાના જે સૌભાગ્ય પ્રાપ્ત થયું એ બદલ હું સમસ્ત બ્રહ્મ સમાજ મેઘરજને પણ હું અભિનંદન આપું છું.
Bureau report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.